Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે જે પણ કોઈ મારા મિત્રો ઓમિની વાન કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, સાવ ઓછી કિંમતમાં, એટલે કે 73,786 રૂપિયાની કિંમતમાં ઓમિની કાર આવેલ છે. તો મિત્રો, આ ઓમિની કાર લેવા ઈચ્છતા હોય તો આગળ વિડીયોમાં માલિકનો મોબાઈલ નંબર મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેજો. બાકી મિત્રો, ગણતરીનો કલાકોમાં આ કાર વેચાઈ જશે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ ઓમિની વાન કારની મોડલની, તો મિત્રો, 2003નું મોડલ છે અને મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે, પાર્સિંગ રનિંગ છે, 2028 સુધી ઇન્સ્યોરન્સ રનિંગ છે. અને મિત્રો, કારમાં તમને ક્યાંય પણ ઓઇલ રહકતું એન્જિનમાં જોવા નહીં મળે, 100% એન્જિન કારનું જોવા મળશે. મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે અને મિત્રો, કારમાં તમને ચારે ચાર ટાયર 80% આસપાસ જોવા મળી જશે. અને મિત્રો, કારમાં તમને બેટરી નવી જોવા મળશે, સીએનજી આરસીમાં સડેલું નથી તેવું માલિકનું કહેવું છે. મિત્રો, તો વ્હાઇટ કલરમાં ઓમિની વાન કાર જોવા મળશે. મિત્રો, ખૂબ જ સારી કન્ડિશનમાં, કિંમત પ્રમાણે મિત્રો કંઈ પણ ન મળે એટલી કિંમતમાં તમને બાઇક પણ લેવા જશો તો નહીં મળે. 73,000ની કિંમતમાં ઓમિની કાર વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આ વધુ જાણીએ આપણે વિગત આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ઓમિની કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. અને મિત્રો, મુન્નાભાઈએ ઓમિની કારની કિંમત રાખેલી છે 73,786 રૂપિયા ઓમિની કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 73,000 રૂપિયા 786 કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો ઓમિની વાન કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.